પંચામૃત ડેરીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાતા લોકોએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી. શહેરા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. જેઠાભાઈ ભરવાડ સતત પાંચમી વખત પંચામૃત ડેરીના ચેરમેન પદનું સુકાન સંભાળશે, તો બીજી તરફ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે લોકોએ તેમના ઉપર મૂકેલા વિશ્વાસ અંગે હૃદયથી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, નાફેડના ચેરમેન શ્રી, પીડીસી બેંકના ચેરમેન શ્રી અને બે હજાર નવથી આજ દિન સુધી પંચમહાલ ડેરીમાં સતત આજે પણ ફરી એમની ચેરમેન તરીકે વરણી થઈ અને પંચમહાલ અને મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ખૂબ આનંદ અને ખેડૂતો માટે ખૂબ આનંદની લાગણી છે કે સતત બે હજાર નવથી આજ દિન સુધી તેઓ ફરીથી બિનહરીફ ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે, જેના લીધે આજે શહેરા તાલુકાના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે ફટાકડા ફોડી અને જે ચેરમેનનો દબદબો જે છે વર્ષોથી પંચમહાલ ડેરી પર, એનો વિજય ઉત્સવ આજ રોજ મનાવવામાં આવ્યો.